કલેકટરના જાહેરનામાનો ભંગ કરનાર લેબર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરાયો.
પશ્ચિમ કચ્છ જિલ્લામાં ભૂકંપ બાદ રાજ્ય સરકારની નીતિ અનુસાર ઔદ્યોગિક એકમ શરૂ થયેલા છે અને તે ઔદ્યોગિક એકમમાં રાજ્ય બહાર તેમજ જિલ્લા બહારથી મોટાભાગે પરપ્રાંતીય મજૂર કોન્ટ્રાક્ટર્સ દ્વારા પૂરા પાડવામાં આવતા હોય છે અને તેઓને કારણે અને ઔદ્યોગિક એકમોને કારણે જિલ્લામાં રાજ્ય બહારના લોકોની અવરજવરનું પ્રમાણ વધ્યું છે અને તેના કારણે કેટલાક અસામાજિક તત્વ તથા પરપ્રાંતીય ગુનાગારોનું પણ જિલ્લામાં મજૂરી કામ માટે આવતા જતા હોય છે, જેના કારણે જિલ્લામાં લૂંટ, ધાડ અને ચોરીના બનાવ પર અંકુશ આવે તથા અન્ય રાજ્ય અને જિલ્લા બહારથી આવતા અસામાજિક તત્વો ઉપર પોલીસની પૂરતી વોચ રહે તે માટે કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ કચ્છ ભુજ દ્વારા અવારનવાર જાહેરનામા બહાર પાડવામાં આવતા હોય છે, જેમાં લેબર કોન્ટ્રાક્ટરે કામ પર રાખેલ મજૂરની સંપૂર્ણ વિગત તથા ફોટો સાથે રજિસ્ટર નિભાવી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં વિગતો દર માસે પૂરી પાડવાની હોય છે. પરંતુ અમુક લેબર કોન્ટ્રાક્ટર મજૂરોની વિગત નહીં નિભાવી સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે વિગતો પૂરી પાડતા નથી. જે અનુસંધાને દસમી ફેબ્રુઆરીના રોજ પ્રાગપર પોલીસ સ્ટેશનના police inspector S N Chudasama સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રાગપર પોલીસ દ્વારા જાહેરનામા અમલીકરણની કાર્યવાહીમાં હતા. તે દરમિયાન કેટલાક આરોપી વિરુદ્ધ બીએનએસ કલમ બસો ત્રેવીસ જાહેરનામા ભંગના કુલ પાંચ ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં એચઆરએમએમ રિફાઇનરી કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટર વાસુ રાજેશભાઈ સોની, હાલે રહેવાસી એચઆરએમએમ રિફાઇનરી કંપની રતાડિયા, ઈશ્વરી ગ્લોબલ કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટર પ્રેમજી બુદ્ધા મહેશ્વરી, ઈશ્વરી ગ્લોબલ કંપનીમાં labour contractor Mohan Shyamsingh, R T shipping service કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટર કાલીચરણ બગાબાન, આરટી શિપિંગ સર્વિસ કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટર મહેશ કાનજીભાઈ ચૌહાણ. આ તમામ આરોપી દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ઔદ્યોગિક કંપનીમાં મજૂર પૂરા પાડી આ અંગેનું નિભાવવાનું થતું રજિસ્ટર તથા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કર્યા વગર ઔદ્યોગિક એકમ કંપનીમાં મજૂરો લેબર પૂરા પાડી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ ભુજના જાહેરનામાની શરતોનો ભંગ કરેલ હોય, જેથી આ ઇસમ વિરુદ્ધ પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.